Chotila માં ઠલવાતા ઝેરી કેમિકલ સામે વિરોધ નોંધાયો છે. મેવાસા ગામે મોટી સંખ્યામાં ખેડૂતો અને સ્થાનિકોની બેઠક યોજાઈ હતી. મોટા હરણિયા સુરઈ ગામ વચ્ચે કોઈ કંપનીનું ઝેરી કેમિકલ ઘણા સમયથી ઠલવતા હોવાના આક્ષેપ છે. વેસ્ટ ઠાલવવા માટે એક મોટા તળાવને જેવો ખાડો બનાવાયો છે, જેમાં ઝેરી કેમિકલ નાખવામાં આવે છે, જેના કારણે આસપાસના તળાવો અને કૂવાના તળો બગડી ગયા છે. માલઢોર અને લોકોના સ્વાસ્થ્યને નુકસાન થવાનો ભય લોકોને સતાવી રહ્યો છે. ખતરનાક કેમિકલનો વેસ્ટ હોવાનું અને જથ્થો બહારના રાજ્યમાંથી અહીં ઠાલવવામાં આવતો હોવાની ચર્ચા થઈ રહી છે. ખતરનાક કેમિકલ ઠાલવવાની મંજૂરી કોને આપી? અધિકારીઓ આ બાબતે પગલાં લેતા કેમ અચકાય છે તેવા સવાલ ઉઠ્યા છે.
છેલ્લા 3 વર્ષથી અહીંયા કેમિકલનો જે સંપ બન્યો છે, અમારે આજુબાજુ બધાય ગામડામાં કનેક્શન લાગ્યા છે અને કૂવામાં, તળાવમાં બધે કનેક્શન લાગી ગયા. લાલ પાણી આવે છે, તળાવમાં આખું લીલું પાણી થઈ ગયેલ છે. લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ગઢેચી ગામના લોકોને શ્વાસ લેવામાં.